Bhuj ખાતે કવિતા સચદે સ્મારક ટ્રસ્ટ દ્વારા ડોક્ટર કવિતા સચદે સ્મૃતિ સમારોહ યોજાયો હતો.
માત્ર 26 વર્ષની ઉંમરે અક્ષર નિવાસી થયેલ, શિક્ષણ, સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ડૉક્ટર કવિતા મીરા સચદેની આજે 30મી પુણ્યતિથિ છે. 29મો સ્મૃતિ સમારોહ છે. તો સૌથી પ્રથમ એમના તૈલચિત્રને ઉપસ્થિત સૌ વતીથી ફૂલહાર કરવામાં આવશે. ત્યારબાદ સ્કોલરશીપ્સનું વિતરણ કરવામાં આવશે. ત્રણ સ્કોલરશીપ ટ્રસ્ટ તરફથી આપવામાં આવશે, ફર્સ્ટ યર હોમિયોપેથી અને થર્ડ યર હોમિયોપેથીની સ્કોલરશીપ માણેકલાલભાઈ શાહ પરિવાર તરફથી અને ચોથા વર્ષની સ્કોલરશીપ મધુભાઈ જેઠી પરિવાર તરફથી આપવામાં આવશે. મહારાવ કુમાર શ્રી કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી, એમાં ગત શૈક્ષણિક વર્ષ દરમિયાન પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની બહેનને ડૉક્ટર કવિતા મીરા સચદે મેમોરિયલ એવોર્ડ આપવામાં આવશે. ઉપરાંતમાં સંસ્કૃત પ્રચારક રત્ન વિભાકરભાઈ અંતાણી અને હોમગાર્ડ્સમાં રાજ્યપાલ ચંદ્રક વિજેતા અને પત્રકાર શ્રી વારીસભાઈ પટણી, એમને પણ એવોર્ડ કરવામાં આવશે. વીડી હાઈસ્કૂલ અને માતૃછાયા હાઈસ્કૂલ, એ બંને સ્કૂલમાં ડૉક્ટર કવિતાએ અભ્યાસ કરેલો. અમારી જ્ઞાતિ લોહાણા જ્ઞાતિ, એટલે બંને સ્કૂલો અને લોહાણા જ્ઞાતિ, એમાં એચએસસી અને એસએસસી એમાં જેમણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે એમને પણ એવોર્ડ આપવામાં આવશે. કાર્યક્રમના પ્રમુખ માનનીય જયંતિભાઈ જોશી અને અતિથિ વિશેષ પરમ આદરણીય ડૉક્ટર કલ્પના સતીજા, એ બંનેનું વાંચન ખૂબ વિશાળ છે. બંને ખૂબ જ સારા અને પ્રખર વક્તા છે, એટલે એમના વક્તવ્યનો લાભ પણ આપણને મળશે. આમ 29મા સ્મૃતિ સમારોહમાં ડૉક્ટર કવિતા મીરા સચદેની સેવાઓને યાદ કરવામાં આવશે, શ્રદ્ધાંજલિ આપવામાં આવશે, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે, એવોર્ડ્સ આપવામાં આવશે અને ઉપસ્થિત શ્રોતાઓને સારા વક્તાઓના વક્તવ્યનો લાભ મળશે.
મારું નામ Doctor Kalpana Satija, Dean of Arts Faculty, Kutch University. ખાસ તો આ પ્રસંગ એક એવો પ્રસંગ છે કે જે કવિતા મીરા સચદે સ્મૃતિ સમારોહમાં મને ખાસ ઇન્વિટેશન્સ આપવામાં આવ્યું છે કે જોવા જઈએ તો આ એક માનવ અધિકારની વાત જ છે કે શિક્ષણ એક મહત્ત્વનો મુદ્દો રહ્યો છે અને બાળકો માટે શિક્ષણ એક મહત્ત્વનો અધિકાર પણ છે અને માનવ અધિકાર હેઠળ આ શિક્ષણનો મુદ્દો હંમેશા આવતો હોય છે. તો જ્યારે આ એક સ્મૃતિ સમારોહના દ્રષ્ટાંતથી શ્રી શંકરભાઈ સચદે દ્વારા જે બીએચએમએસના જે વિદ્યાર્થીઓ છે કે જે કરે છે એ લોકોને જે આ પ્રકારની એક સ્કોલરશીપ આપવામાં આવે છે એ ખરેખર એક ઉમદા કામ છે અને આ એક ઉમદા કામનું મને જેને કહેવાય કે એક ભાગ બનાવવામાં આવ્યો છે, એના માટે હું ખરેખર એમની ખૂબ જ આભારી છું. અને આમ જોવા જઈએ તો વાસ્તવમાં જે જિંદગીનું મૂલ્ય છે, જિંદગીની જે વાસ્તવિકતા છે, એ એ જ છે કે આપણે કંઈક કોઈકને મદદ કરી શકીએ અને આ મદદની ભાવનાથી જે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે એ ખરેખર સરાહનીય છે. ખરેખર આ એક જેને કહેવાય કે માનવથી માનવને અટેચ કરવાની વસ્તુ છે. તો જ્યારે આપણે એક ઇન્સાન તરીકે, માનવ તરીકે જ્યારે પૃથ્વી ઉપર જન્મ લીધો છે, તો આપણી સૌથી મહત્ત્વની ફરજ એ છે કે આપણે કોઈકને મદદ કરીએ અને જ્યારે મદદની ભાવના હોય છે ત્યારે ઓટોમેટિકલી આપણે કહીએ છીએ કે one raise hands, it comes together and it multiply it different way. તો આ જે એક ભાવના છે એ ભાવના ખરેખર જો એક માનવની સાથે, એક માનવની ગાથાની સાથે જો સંકળાવવામાં આવે અને દરેક ટ્રસ્ટ આ પ્રકારનું કામ કરે તો ખરેખર એક જે એક સામાજિક ચેન્જ છે, સામાજિક બદલાવ છે એ આવી શકે.
ઓમ પ્રણો દેવી સરસ્વતી વાજેભિર્વાજીનીવતી ધીનામવિત્ર્યવતુ. ઓમ સમ સરસ્વત્યૈ નમઃ. ઓમ નમો રિહંતાણમ, ઓમ નમો સિદ્ધાણમ, ઓમ નમો આયરિયાણમ, ઓમ નમો ઉવજ્ઝાયાણમ, ઓમ નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચણમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણંચ સવ્વે સિંપઢમમ હવૈ મંગલમ. આ ચેનલ જોતા સૌ દર્શક મિત્રોને અત્યંત આદરપૂર્વક પ્રણામ. આજનો અવસર એક પ્રાચીનોમાં પ્રાચીન કહો અને અર્વાચીનોમાં આદ્ય કહો એવો પ્રસંગ છે, કારણ કે 30મું સ્મૃતિ દિવસ ઉજવાઈ રહ્યો છે. ડૉક્ટર કવિતા મીરા સચદે જે આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા એને આટલો સુદીર્ઘ સમય થયો, તે છતાં સચદે પરિવાર તરફથી એક નિરંતર શ્રદ્ધાની જાગતી જ્યોત રાખવામાં આવી છે અને એના આ અવસરે એની પુણ્ય સ્મૃતિમાં જે વર્ષભર જુદા જુદા કાર્યક્રમો થતા રહ્યા અથવા તો જુદી જુદી શાળાઓમાં, કોલેજોમાં જે જે રીતે વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ ભણતા રહ્યા, એમાં શ્રેષ્ઠત્વને પોખવાનો આ અવસર છે. અને એ રીતે જાણે કે આ સચદે પરિવાર એમ કહેતો હોય છે કે લો હમને બના લિયા હૈ નયા એક આશિયાના, જાઓ યે બાત ફિર કિસી તુફાન સે કહો. મૃત્યુ એમની એક દીકરી છીનવીને લઈ ગયો તો એની સામે આટલી દીકરીઓ જે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમનું સન્માન કરીને આ પરિવારે પોતાના શોકનું સેવામાં રૂપાંતર કર્યું છે.
અને આ એક સમાજને માટે મોટી ઘટના છે. શ્રદ્ધાની જાગતી જ્યોત જેવી આ ઘટના મને લાગે છે કે સમગ્ર કચ્છમાં જ નહીં, ગુજરાતમાં પણ વિરલ હશે કે કોઈ પરિવાર 30-30 વર્ષો સુધી નિરંતર પોતાના સંતાન માટે જે કંઈ કરે તે એવું કરે કે આખા સમાજને માટે પ્રેરણાદાયક હોય અને સૌ એ પથે ચાલીને કલ્યાણનું વરણ કરે. આવો આ શ્રેષ્ઠ કાર્યક્રમમાં શિક્ષણ હોય, સંસ્કાર હોય, સેવા હોય, આ પ્રવૃત્તિઓને ધ્યાનમાં લેવામાં આવી છે જે પાયામાં સિંચન કરતું હોય છે સમાજની અંદર. તો સમાજને નવપલ્લવિત કરવાના આ કાર્યક્રમમાં જે કોઈ તનથી મનથી જોડાયેલા હોય એ સૌને અત્યંત આદરપૂર્વક નમન કરીએ છીએ અને એવું ઈચ્છીએ છીએ કે સમાજ જે કંઈ છે એ આમાંથી જરૂર જરૂર પુષ્ટ થાય અને સંસ્કારોને રસ્તે આગળ વધે એવી સદભાવના સાથે સૌને અત્યંત આદરપૂર્વક પ્રણામ કરું છું. તે પૂર્વે આજે એક વિશેષ વાત કરવાની છે અને તે એ છે કે આજના સમારંભમાં જે અતિથિ વિશેષ છે ડૉક્ટર કલ્પનાબેન સતીજા, એ માનવ કલ્યાણ, માનવ અધિકાર જે આખું હોય છે એ માનવ અધિકારના gujarat એકાઈના એ અધ્યક્ષા છે. અને આપ સૌ જાણો છો કે જ્યારે માનવ અધિકારની વાત થતી હોય ત્યારે એમાં ભોજન, શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વતંત્રતા, આ બધી ચીજો બહુ અગત્યની હોય છે. અને એમાં કવિતાબેનનો સંબંધ સીધે સીધો સ્વાસ્થ્ય સાથે પણ છે, શિક્ષણ સાથે પણ છે, રોજગાર સાથે પણ છે. અને એ રીતે જે રીતે કવિતાબેન યુવાનોના પ્રેરણા મૂર્તિ રહ્યા હતા, તો એમની સાથે આ જે સાયુજ્ય છે એ ખરેખર અદ્ભુત છે, અનન્ય છે. એમનું આગમન જે છે એ જ્યારે તેઓ પોતાની વાણી દ્વારા વ્યક્ત થશે ત્યારે લોકો સુધી પહોંચશે અને એટલું જ નહીં, ફક્ત લોકો સુધી નહીં, લોકોના હૃદય સુધી પહોંચે અને એમના કર્તવ્યોમાં પરિલક્ષિત થાય એવી સદભાવના આજના દિવસે આપું છું. આદરપૂર્વક સૌને પ્રણામ, નમસ્કાર.
હું હિરલ દિલીપભાઈ ઝા ભાવનગરથી આવેલી છું. હું ગ્રેજ્યુએશન મેં મારું સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાંથી કરેલું છે એન્ડ આ મારી માટે બહુ ઓનરની વાત છે કે હું આ સન્માન માટે મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું છે ડૉક્ટર કવિતા મીરા સચદે એવોર્ડ માટે. અને આ માટે હું મારા જે પણ અહીંયા શિષ્યજનો છે એને ખૂબ જ ધન્યવાદ કહેવા માંગીશ. અને સાથે કે આજે હું અહીંયા જે પણ જેના લીધે છું એ છે મારા પેરેન્ટ્સ, મારા સિનિયર્સ અને મારા કલીગ્સ, એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું કે જો એ લોકો ન હોત આજે તો હું આજે આ જગ્યાએ ન હોત. સાથે અહીંયાના જેટલા પણ પ્રોગ્રામર્સ છે કે જેમણે આ ઓર્ગેનાઇઝેશન કરાવ્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. Thank you.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી Bhuj ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.